અવિનાશી તુ તદ્વિદ્ધિ યેન સર્વમિદં તતમ. વિનાશમવ્યયસ્યાસ્ય ન કિંચિત્કર્તુમર્હતિ. જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તે જ તું અવિનાશી જાણ. તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. આ શ્લોકમાં સંપૂર્ણ શરીરમાં વ્યાપેલા આત્માની વાસ્તવિક પ્રકૃતિનું વધુ સ્પષ્ટ વર્ણન થયું છે. કોઈ પણ મનુષ્ય સમજી શકે છે કે જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તે ચેતના છે. દરેક મનુષ્ય અંશતઃ કે સંપૂર્ણપણે શરીરમાં થતા સુખ દુઃખ વિશે સચેત હોય છે, પરંતુ ચેતનાનો આ વ્યાપ મનુષ્યના પોતાના શરીર પૂરતો જ મર્યાદિત હોય છે. એક શરીરમાં સુખ તથા દુઃખનો બોજ બીજા શરીરને થતો નથી. તેથી એક એક શરીર વ્યક્તિગત આત્માનું મૂર્ત સ્વરૂપ છે અને આત્માની ઉપસ્થિતિનું લક્ષણ વ્યક્તિગત ચેતના તરીકે અનુભવાય છે. આ આત્માને કદમાં વાળના અગ્રભાગના 10,000મા ભાગ જેટલો વર્ણવ્યો છે. શ્વેતાશ્વતર ઉપનિષદમાં આનું સમર્થન થયું છે. બાલાગ્ર શતભાગસ્ય શતધા કપિલસ્ય ચ ભાગો જીવ ચ વિધેયે ચ ચાનત્યાત કલ્પતે. જ્યારે વાળના અગ્રભાગને 100 ભાગમાં વિભક્ત કરવામાં આવે અને પછી આમાંના પ્રત્યેક ભાગને 100 ભાગમાં વિભક્ત કરવામાં આવે ત્યારે થતા એવા એક દરેક ભાગના જેવડું આત્માનું કદ હોય છે. એવી જ રીતે એ જ કથન નીચેના શ્લોકમાં કહેવાયું છે. કેશાગ્ર શતભાગસ્ય શતાંશ સાદસ્તમ જીવસ્ય સૂક્ષ્મ સ્વરૂપો સાંખ્યાતીતો હિ ચિત્કણઃ. આત્માના પરમાણુના અગણિત કણ છે, જે કદમાં વાળના અગ્રભાગના 10,000મા ભાગ બરાબર છે. એ રીતે આત્માનો દરેક વ્યક્તિગત કણ ભૌતિક પરમાણુઓથી પણ નાનો છે અને આવા કણ અસંખ્ય છે. આ અત્યંત નાનો કણ, નાનો દિવ્ય સ્ફુલિંગ ભૌતિક શરીરનો મૂળ આધાર છે અને એવી જ રીતે કોઈ ઔષધિનો પ્રભાવ સમગ્ર શરીરમાં પ્રસરે છે તેમ આ દિવ્ય સ્ફુલિંગનો પ્રભાવ પણ સમગ્ર શરીરમાં વ્યાપે છે. આત્માનો આ વિદ્યુત પ્રવાહ સમગ્ર શરીરમાં ચેતનારૂપે અનુભવાય છે અને એ જ આત્માના અસ્તિત્વનું પ્રમાણ છે. કોઈ સામાન્ય સંસારી માણસ પણ સમજી શકે છે કે ભૌતિક શરીરમાંથી ચેતના કાઢી લેવામાં આવે તો મૃતદેહ બાકી રહે છે અને ગમે તેટલા ભૌતિક ઉપચારો દ્વારા આ ચેતના પાછી લાવી શકાતી નથી. તેથી ચેતના કોઈ ભૌતિક પદાર્થના સંયોજનના ફળરૂપ હોતી નથી, પણ આત્માને કારણે હોય છે.
Shri Ram Shri Ram.